મુકેશભાઈ, આજે કિસાનપરા ચોક ખાતે વિરોધ કરવામાં આવ્યો છે, શું વિગત છે?
પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીને ગઈકાલે કોલકાતા હાઈકોર્ટે એક જબરજસ્ત ઝટકો આપ્યો છે એમ કહીએ તો ચાલે. હંમેશા તુષ્ટિકરણની રાજનીતિ અપનાવતી અને ભ્રષ્ટાચારનો બોરિંગ અને કાયદો અને વ્યવસ્થા જ્યાં નેવે મુકાણા છે એવી તૃણમૂલ કોંગ્રેસ સરકારે તુષ્ટિકરણની રાજનીતિ અપનાવીને મુસ્લિમોને જે આરક્ષણ આપ્યું હતું એનો ઐતિહાસિક ચુકાદો ગઈકાલે કોલકાતા હાઈકોર્ટે આપ્યો છે અને આરક્ષણ રદ કરવાની, મુસ્લિમોને જે આરક્ષણ આપ્યું છે એ આરક્ષણ રદ કરવાનો ચુકાદો આપ્યો છે અને બે હજાર દસનો જે પરિપત્ર છે એ પરિપત્ર પણ તાત્કાલિક અસરથી રદ કરવો. આવા ચુકાદાને પણ હાઈકોર્ટના ચુકાદાને પડકારનાર મમલા મમતા બેનર્જીએ એવી વાત કરી કે હું આ ચુકાદાને માનતી નથી, હું આ ચુકાદો સ્વીકારતી નથી અને અમારો જે આરક્ષણનો અમે જે કાયદો પસાર કર્યો છે અમને મંજૂર છે અને એ જ કાયદો અમલમાં રહેશે. આવી વાત કરનાર મમતા બેનર્જીના પુતળા દહનનો આજે કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચા દ્વારા આજે અહીં કરવામાં આવ્યો અને મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ ત્યાં હાજર રહ્યા.